એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે વિસનગરના હરિહર સેવા મંડળ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. વિસનગરમાં હરિહર સેવા મંડળ ખાતે અષાઢી બીજે નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વિસનગર ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત બેઠકમાં રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ડીવાયએસપીએ રથયાત્રા દરમિયાન દારૂ પીને ફરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જેમાં બંને પક્ષોના આગેવાનોએ શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા થશે તેવી ખાતરી આપી હતી. વિસનગર શહેરમાં અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની ચુમ્માલીસમી ભવ્ય રથયાત્રા નીકળનાર છે. જેમાં રથયાત્રાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના ભાગરૂપે શાંતિ સમિતિની બેઠકનું આયોજન હરિહર સેવા મંડળ ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં વિસનગર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું. ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણે રથયાત્રા દરમિયાન દારૂ પીને ફરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેમજ રથયાત્રાના રૂટ પર પોલીસ બંદોબસ્ત તૈનાત રહેશે તેમ જણાવ્યું હતું. આ શાંતિ સમિતિની બેઠકમાં P I A N Gadhvi, chief officer Parth Trivedi, પાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ સહિત બંને કોમના અગ્રણીઓ તેમજ શહેરની વિવિધ સેવાભાવી સંસ્થાઓ સાથે સંકળાયેલા સભ્યો હાજર રહ્યા હતા. જેમાં શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા યોજાશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. રિપોર્ટ અજીત બારોટ.
અ, તમામ કોમો તરફથી તમામ.